અંબાજીમાં સરકારી અનાજના જથ્થા સાથે ત્રણ ઈસમો ઝડપાયા. દાંતા મામલતદારની કડક કાર્યવાહીથી અનાજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો. દાંતીવાડા, પાલનપુર, દિયોદર, કાંકરેજ, સુઈગામ, ધાનેરા, ભાભર, થરાદ જેવા વિસ્તારોમાં પણ અનાજ માફિયાઓના સરકારી અનાજ બારોબાર સગે વગે કરતા હોવાની બુમરાણ ઉઠવા પામી રહી. જિલ્લા પુરવઠા અધિકારી તપાસ કરાવે તે જરૂરી છે. દાંતા મામલતદારની સૂચનાથી પુરવઠા વિભાગે ઓપરેશન પાર પાડ્યું. લોડિંગ રિક્ષા, વજન કાંટા અને અનાજ સહિત એક લાખ બાર હજાર ચારસો તેરનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ગરીબો માટે અનેકો યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેથી ગરીબ અને પછાત વર્ગના લોકોનું જીવનનું સ્તર વધે અને ગરીબ અને મધ્યમ વર્ગના લોકો પોતાનું ભરણ પોષણ સરળતાથી કરી શકે. ગુજરાત સરકાર દ્વારા પણ ગરીબો માટે સસ્તા અનાજનું વિતરણ કરવામાં આવતું હોય છે, જેથી ગરીબ અને નિઃસહાય લોકો પોતાનું જીવન નિર્વાહ કરી શકે. પણ જ્યારે આ ગરીબો માટે અપાતા અનાજનું બારોબાર સગે વગે થાય તો કેવું કહેવાય? ગુજરાતમાં એવા અનેકો કિસ્સાઓ સામે આવ્યા છે. ત્યારે ગુજરાતના યાત્રાધામ અંબાજી ખાતે સસ્તા અનાજને લઈ જતા ત્રણ વ્યક્તિઓને ઝડપી પાડવામાં આવ્યા છે. અંબાજીમાં સરકારી અનાજ સાથે ત્રણ ઇસમો ઝડપાયા છે. દાંતા મામલતદારની સૂચનાથી પુરવઠા વિભાગે આ સમગ્ર ઓપરેશન પૂરું પાડવામાં આવ્યું હતું. અંબાજીના ગુલજારીપુરા ખાતે લોડિંગ રિક્ષા લઈ ત્રણ ઇસમો લોકો પાસેથી સરકારી અનાજ લઈ જતા ઝડપાયા છે. દાંતાથી પુરવઠાની ટીમ અંબાજી આવી અને કાયદેસરની કાર્યવાહી કરી છે. નાયબ મામલતદાર દ્વારા ત્રણ ઇસમોને દાંતા ખાતે લેવામાં આવ્યા હતા. ત્યારબાદ દાંતા સરકારી ગોડાઉન ખાતે અનાજને સીઝ કરવામાં આવ્યું હતું. આ જથ્થામાં ઘઉં અને ચોખા હતા. લોડિંગ રિક્ષા, વજન કાંટા અને અનાજને જપ્ત કરાયું છે, જેની કુલ કિંમત રૂપિયા એક લાખ બાર હજાર ચારસો તેરનો મુદ્દામાલ કબજે કર્યો છે. સતલાસણાથી અંબાજી ખાતે ત્રણ ઇસમો અવારનવાર અંબાજી ખાતે અનાજની ખરીદી કરવા માટે આવતા હતા. ત્યારે આજે આ ઓપરેશન આજે પૂરું પાડવામાં આવ્યું હતું. મામલતદાર અજીતસિંહ ચૌહાણ, નાયબ મામલતદાર પુરવઠા અશ્વિનભાઈ જોશી અને સુનિલભાઈ ગઢવી દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કબજે કરેલા જથ્થામાં ચોખા બસો એકસઠ પોઈન્ટ સાતસો પચાસ કિલો, જેની કિંમત સાત હજાર ત્રણસો ઓગણત્રીસ હતી, તો ઘઉં સિત્યોતેર પોઈન્ટ બસો કિલો, જેની કિંમત બે હજાર ચોર્યાસી હતી અને જે વજન કાંટાની હતા તે જેની કિંમત બે ત્રણ હજાર રૂપિયા હતી. એક લાખ રૂપિયાની લોડિંગ રિક્ષા એમ કુલ મળી એક લાખ બાર હજાર ચારસો તેરનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.